નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે વ્યારા ખાતે જિલ્લા સેવા સદન ખાતે. છેલ્લા ઘણા સમયથી એક મુદ્દો તાપી જિલ્લામાં ચર્ચાઈ રહ્યો છે, સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા દો. એ મુદ્દે આજે આદિવાસી સમાજના આગેવાન મિત્રો અહીંયા આવી પહોંચ્યા છે. એમણે સરકારી હોસ્પિટલ જનરલ હોસ્પિટલની પણ મુલાકાત લીધી, ત્યાંના જે પણ સક્ષમ અધિકારી છે એમની સાથે મુલાકાત કરી, એમને સંતોષકારક જવાબ મળ્યો છે કે કેમ, સીધા આપણે એમની પાસે જાણીએ. જી, આપનું નામ?
મારું નામ અમિત ચૌધરી છે અને આજરોજ અમે વ્યારા રેફરલ હોસ્પિટલ ખાતે જે સરકારી હોસ્પિટલ સરકારી રહેવા દો અંતર્ગત જે ઘણા સમયથી આંદોલન ચાલી રહ્યું છે તે બાબતે પૂછપરછ અને જાણકારી માટે આવ્યા હતા. પરંતુ અહીં જે અધિકારી છે ઇન્ચાર્જ રેફરલ હોસ્પિટલના, એમના તરફથી કોઈ પણ જવાબ આપવામાં આવ્યો નથી. એમને કાંઈ ખબર નથી એવું એમણે જણાવ્યું છે. અને ત્યારબાદ અમે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે તો અહીં કલેક્ટર શ્રી હાજર નથી અને બીજા અધિકારીઓને મળવા માટે ગયા, ડીડીઓ છે, પ્રાંત છે, એ પણ અત્યારે હાજર નથી.
જી બિલકુલ, આંદોલન ઘણું લાંબુ ચાલ્યું, 2 મહિના જેટલા સમય સુધી ચાલ્યું અને જ્યારે આંદોલન સમેટાયું ત્યારે અહીં આંદોલનકારીઓ દ્વારા એક વાત જણાવવામાં આવી હતી કે ભાઈ છેલ્લે અમે જે તે નેતાઓના ઘરે જઈને પણ મુલાકાત લઈશું, આ વિષયમાં પૂછીશું. આપણે સીધા એમની સાથે વાત કરીએ, પૂછીએ કે આપ જે આંદોલન પત્યું એ પછી કયા કયા નેતાઓના ઘરે આપ પહોંચ્યા, એમના દરવાજે જઈને આંદોલનો કર્યા?
એ બાબતે હાલ સામાજિક કામ હોય, તમામ લોકો ખેતી સાથે સંકળાયેલા છે, તમામ લોકોને સમય આપવો પડે એમ હતું. અગાઉ 5 જૂન જે તારીખ આપી હતી, અમે 5 જૂને પછી અમે અગાઉની રણનીતિ નક્કી કરીશું, એટલે 5 તારીખ પૂર્ણ થયા પછી આજરોજ અમે આ માહિતી મેળવવા માટે આવ્યા હતા.
જી બિલકુલ, સાથે એ પણ આપણે જાણીશું કે આંદોલન ખૂબ લાંબુ ચાલ્યું એ દરમિયાન પણ કોઈ સ્થાનિક નેતા આપને મળવા પહોંચ્યા નથી, આપના જે મુદ્દાઓ છે તેના નિરાકરણ માટે કોઈ આપને મળ્યું નથી, તો શું આંદોલન પત્યા પછી કોઈ નેતાઓ આપને સંપર્ક કરવાની કોશિશ કરી કે કેમ?
ના, એ બાબતે કોઈ પણ નેતાઓએ પોતાની જવાબદારી સમજી નથી, પોતાના સમાજની જવાબદારી નથી સમજી. આવા નેતાઓને હવે આપણે જવું પડશે, એમને ત્યાં ધરણા આંદોલનો કરવા પડશે.
જી, આપણી સાથે બીજા પણ મિત્ર જોડાયા છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. આપનું નામ?
મારું નામ પ્રફુલભાઈ ચૌધરી.
શું ઘટના આજે આખા દિવસ દરમિયાન શું થયું?
આખા દિવસ દરમિયાન આજે અમે લોકોએ નક્કી કર્યું હતું કે સિવિલ હોસ્પિટલની મુલાકાત લેવી અને ત્યાંના સત્તાધારીઓ સાથે જે હોસ્પિટલ આંદોલન અને હોસ્પિટલનું જે ખાનગીકરણનો જે મુદ્દો ચાલી રહ્યો છે તો તેમાં શું પ્રગતિ થઈ, એ લોકો શું કરવા માગે છે એ બાબતમાં અમે લોકો જાણકારી મેળવવા માટે ગયા તો હોસ્પિટલના સત્તાવાળાઓએ અમને એમ કહ્યું કે અમારી પાસે કોઈ જાણકારી નથી અને કલેક્ટરમાં કચેરીમાં આવ્યા ત્યારે કોઈ હાજર નથી. હવે આગામી દિવસોમાં હવે અમે લોકો એવી અપેક્ષા છે, અમે આગેવાનો દ્વારા અમે કહેવા માગીએ છીએ આજે વિડીયોના માધ્યમ દ્વારા કે તાપી જિલ્લાના લોકોને હોસ્પિટલ સરકારી જોઈએ છે કે નહીં, તો તે માટેની લોક સુનાવણી રાખવામાં આવે, ટૂંક સમયમાં એ વ્યવસ્થા કરવામાં આવે.
જી, આગામી દિવસોમાં લોક સુનાવણી કરવામાં આવશે એવું વડીલ જણાવી રહ્યા છે. યુવાનો પણ જોડાયા છે, આપણે એક યુવાન મિત્ર છે એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
કૌશલ ગામિત.
સરકારી હોસ્પિટલ સરકારી રહેવી જોઈએ એવી અમારી માંગણી છે, કેમ કે આજે આખા તાપી જિલ્લામાં આદિવાસી બહોળો વિસ્તાર છે. એ લોકો માટે જે ખાનગીનો જે ખર્ચો ઉઠાવે છે એ ઉઠાવી શકાશે એવું નથી, એટલે સરકારી હોસ્પિટલ અમારે સરકારી રહેવી જોઈએ.
તો ક્યાંક ને ક્યાંક આટલા દિવસો થઈ ગયા પછી પણ સત્તાવાર માહિતી એ નથી મળી રહી કે સરકારી હોસ્પિટલ સરકારી જ રહેશે કે કેમ, શું એનું પ્રાઇવેટીકરણ અટકશે કે પછી પ્રાઇવેટ જ થશે? હજી સુધી આ પ્રશ્ન અધ્ધરતાલ રહ્યો છે. જોઈએ છે આગામી દિવસોમાં આ ક્યાં સુધી પહોંચે છે. આપણી સાથે આંદોલન કરતા એવા પ્રજ્ઞેશભાઈ પણ જોડાયા છે, એમને આપણે સીધા પ્રશ્ન કરીશું. પ્રજ્ઞેશભાઈ, આગામી રણનીતિ શું રહેશે?
આગામી રણનીતિ, અમે કલેક્ટર સાહેબને મળવા માટે આવેલા હતા, પણ કંઈ કારણો વસાદ એમનો લંચનો ટાઈમ થઈ ગયો તો એ જતા રહ્યા છે. એમને મહિલા નથી અત્યારે. ને અમે જિલ્લા સિવિલ હોસ્પિટલના જે વડા છે એમને પણ મળીને આવ્યા છે. અમે એક જ માંગ કરી છે કે તમે હોસ્પિટલ લાવીને અમારા પર ઠોકી બેસાડશો એ તો નહીં ચાલશે. તમે લોક સુનાવણી રાખો, લોકોને બોલાવો, અહીંના સ્થાનિક લોકોને પૂછો ખરેખર શું તમને હોસ્પિટલ જોઈએ છે. સરકારની ઈચ્છા થશે ત્યારે વિસ્થાપિત કરશે, સરકારની ઈચ્છા થશે ત્યારે એના મન મરજી મુજબના પોલિસી બનાવીને અમારા પર થોપી દેશે, પણ અમને સ્થાનિક લોકોને તો પૂછો અમને શું જોઈએ છે. એટલે બહુ સ્પષ્ટ અમે કીધું કે હોસ્પિટલ તો અમે તમને આપવાના નથી, કોઈ બી ભોગે પ્રાઇવેટ થવા નથી દેવાના. તમે લોક સુનાવણી રાખો, એના લોકોને પૂછી લો કે એમને શું જોઈએ છે. આ કોઈ એક વ્યક્તિ વિશેષનો સવાલ કે એનો પ્રશ્ન નથી. આ હરેક વ્યક્તિનો, અહીંના જેટલા પણ જે સમાજના લોકો રહેતા હોય, આદિવાસી સમાજના લોકો, બીજા અધર કાસ્ટના, આ બધાનો એક જ સવાલ છે કે ભાઈ તમે લોક સુનાવણી રાખો ને અમને પૂછો, અમારા પર થોપી નહીં બેસાડો.
જી બિલકુલ. અગાઉ પણ આ પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે, આજે પણ પૂછીશ, પક્ષ કે વિપક્ષના નેતાઓનો કેવો સહકાર રહ્યો તમારા માટે?
પક્ષ અને વિપક્ષ સહકાર તો અમે એક જે આંદોલન કરીએ છીએ એ સામાજિક રીતે કરીએ છીએ ને અમારા જે કંઈ બી આગેવાનો છે કે પક્ષના છે વિપક્ષના છે, એક સામાજિક રીતે તો આવીને બેસે છે. કોઈ પક્ષ અને વિપક્ષ પ્રમાણે નથી આવીને બેસતા. પક્ષ અને વિપક્ષ જે વિઘ્ન સંતોષી લોકો છે એ લોકો જ પક્ષ વિપક્ષની વાતો કરે છે. અમે તો સમાજની વાત લઈને નીકળેલા છે અને સમાજની જ વાત કરીએ છીએ. એટલે જે પણ અમારા આગેવાનો આવીને બેસે છે એ સામાજિક રીતે બેસે છે, એટલે એમાં પક્ષ વિપક્ષ આવતો નથી.
હોદ્દા પર બેસેલા નેતાઓએ તમારી જોડે જોડાવવું જોઈએ કે ન જોડાવવું જોઈએ?
ઓફકોર્સ કેમ નહીં જોડાવવું જોઈએ, કેમ કે અહીંના લોકો છે, જે હરેક સમાજના લોકો જે વોટ કરે છે એ વોટ કરીને તમને જીતાડે છે, તો તમારી જવાબદારી બને છે કે તમારા આંદોલનમાં જોડાવવું જોઈએ. સાચું શું એ લોકોને જઈને કહેવું જોઈએ. ખરેખર આ હોસ્પિટલ આવવાથી ફાયદા થતા છે તમે એવું કહેવા માંગો છો તો લોકોને ઘરે ઘરે જઈને સમજાવો કે શું ફાયદા થાય છે. ને ખાલી ફાયદાની વાત નહીં કરો, તમે નુકસાની શું થાય છે એનાથી એ પણ કહું ને. તમે ખાલી ફાયદાની વાત કરો છો, આ થશે તે થશે, પણ એના સાથે હરેક વસ્તુના બે બે પ્રકાર હોય. જ્યાં ફાયદો થતો હોય ત્યાં નુકસાન થતું જ હોય, તો નુકસાન કેટલા પ્રમાણમાં થાય છે એ લોકોને તમે કહો ને, એ કેમ કહેવા માટે તૈયાર નથી?
જી બિલકુલ, thank you.
12 जून दिन के 1:38 पर एयर इंडिया की फ्लाइट एयर इंडिया 171 क्रैश कर गया, जो बेहद दुखद घटना है। लेकिन इसके रीजंस को हम 3D animation की हेल्प से समझने की कोशिश करते हैं। यह एयरप्लेन अहमदाबाद से 242 पैसेंजर को लेकर 1:36 पर लंदन गेटवे की तरफ उड़ान भरता है। करीब 2 मिनट तक एयरप्लेन रनवे पर अपनी स्पीड को बढ़ाता है। जब एयरप्लेन 300 किलोमीटर पर आवर की स्पीड तक पहुंच जाता है तो प्लेन रनवे से टेक ऑफ करता है। अभी प्लेन ने जस्ट टेक ऑफ किया है और सिर्फ 191 मीटर की हाइट पर पहुंचा है, लेकिन प्लेन का पायलट मेडे कॉल करता है एयर ट्रैफिक कंट्रोल के पास में और इमरजेंसी के बारे में बताते हैं कि प्लेन लिफ्ट नहीं कर रहा है। इसके बाद में कनेक्शन लूज हो जाता है और एयरप्लेन धीरे धीरे नीचे आने लगता है और एक हॉस्टल के बिल्डिंग से जाकर टकराता है और जबरदस्त ब्लास्ट होता है। आउट ऑफ 242 पैसेंजर 241 की जान चली गई, बाकी सिविलियंस भी इसमें मारे गए। इस वीडियो की रिकॉर्डिंग के टाइम तक कंफर्म नहीं हुआ है कि कितने लोगों की इसमें जान गई है, लेकिन ब्लास्ट बहुत जबरदस्त था। एयर इंडिया का बोइंग 7878 ड्रीम लाइनर एयरप्लेन काफी लंबी दूरी तय करने वाला था अहमदाबाद से लेकर लंदन गेटवे की तरफ। तो इसके अंदर फ्यूल टैंक को फुल कर दिया गया। इसके फ्यूल टैंक की कैपेसिटी लगभग 1,26,000 लीटर की है। बेसिकली एयरक्राफ्ट का फ्यूल इसके विंग में ही भरा रहता है और विंग पर ही इंजन लगे रहते हैं। तो जब एयरक्राफ्ट ने उड़ना शुरू किया तो सिर्फ 2 ही मिनट इसने फ्यूल की खपत की और जैसे ही यह ग्राउंड पर आकर स्ट्राइक करता है तो इसमें बचा हुआ फ्यूल जबरदस्त आग पकड़ लेता है, जो एक बड़े धमाके का रीजन बनता है। अभी हमारे पास में कंफर्म न्यूज नहीं है इसके क्रैश के रीजंस की, लेकिन जब एयरप्लेन नीचे आने लगा तो लोगों ने देखा कि इसके इंजन में कहीं पर भी कोई आग नहीं लगी हुई थी, वह परफेक्टली।